નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર દસમો છે, જેમનું નામ છે ધ્વનિ, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ કે જો તમારે આ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તેમના માટે આપણે આપણી એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. પહેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે. તો ધ્વનિ ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેયમાં પ્રસરી શકે છે. પ્રશ્ન બીજો, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો પુરુષનો જે અવાજ છે એમની જે આવૃત્તિ છે ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી હોવાની શક્યતા છે. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી જે વિધાનો સત્ય હોય તેમની સામે ટી અને જે વિધાનો ખોટા હોય તેમની સામે એફ લખો. જેમાં પહેલું, ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરી શકતી નથી, તો એમાં આવશે સાચું. બી, કંપન કરતી વસ્તુના એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને તેનો આવર્તકાળ કહેવાય છે, તો એ ખોટી વાત છે. ત્યાર પછી સી છે, જો કંપનનો કંપ વિસ્તાર મોટો હોય તો ધ્વનિ દુર્બળ હોય છે, તો એ વાત પણ ખોટી છે. ત્યાર પછી ઈ, મનુષ્યના કાન માટે શ્રાવ્ય રેન્જ વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ હોય છે, તો એ સાચી વાત છે. જેમ કંપનની આવૃત્તિ ઓછી હોય તેમ પીચ વધારે હોય, તો ખોટું. ત્યાર પછી જી છે, અનિચ્છનીય કે અરુચિકર ધ્વનિ સંગીત તરીકે ઓળખાય છે, તો ખોટું, એને ઘોંઘાટ કહેવાય. ધ્વનિ પ્રદૂષણ આંશિક શ્રવણ અશક્તતા ઉત્પન્ન કરી શકે, એટલે કે તમને બહેરાશ લાવી શકે. આ શ્રવણ અસશક્તતાનો મતલબ થાય બહેરાશ. તો આ જે ધ્વનિ પ્રદૂષણ એટલે કે જે નોઇસ છે એ તમને બહેરા પણ કરી શકે. યોગ્ય ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પહેલું, દોલન પૂરું કરવા વસ્તુને લાગતા સમયને આવર્તકાળ કહેવાય છે. પ્રબળતા કંપનની કંપ વિસ્તારથી નક્કી થાય છે. આવૃત્તિનો એકમ હર્ટ્ઝ છે. અનિચ્છનીય ધ્વનિને ઘોંઘાટ કહેવાય. કંપનની આવૃત્તિથી ધ્વનિનું તીણાપણું નક્કી થાય છે. પ્રશ્ન પાંચ, એક લોલક ચાર સેકન્ડમાં ચાલીસ વાર દોલન કરે છે તો તેનો આવર્તકાળ કેટલો થયો? તો આવર્તકાળ ટી is equal to એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય. તો હવે દોલનોની સંખ્યા કેટલી છે? ચાલીસ. અને સમય કેટલો લે છે? ચાર સેકન્ડ. તો એક દોલન માટે કેટલો સમય? તો એમના માટે ત્રિરાશિ મૂકો, ચાર સેકન્ડ ગુણ્યા એકના છેદમાં ચાલીસ. તો ચાર દાન ચાલીસ. તો જવાબ આવશે એકના છેદમાં દસ, એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ એક સેકન્ડ. કેટલો જવાબ આવશે? ઝીરો પોઈન્ટ એક સેકન્ડ. આવૃત્તિ એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યા, તો દોલનોની સંખ્યાના છેદમાં સમય, તો ચાલીસ અને સેકન્ડ કેટલી છે? ચાર, તો દસ હર્ટ્ઝ જવાબ આવે. કેટલો આવશે? દસ હર્ટ્ઝ, કેમ કે ચાર દાન ચાલીસ. પ્રશ્ન છઠ્ઠો, જ્યારે મચ્છરની પોતાની પાંખો પાંચસો કંપન પ્રતિ સેકન્ડના સરેરાશ દરથી કંપન કરે ત્યારે મચ્છર દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે, તો કંપનનો આવર્તકાળ કેટલો? તો આવૃ અહીં મચ્છરની પાંખોની આવૃત્તિ પાંચસો કંપન બરાબર પાંચસો હર્ટ્ઝ આપેલી છે. હવે પાંચસો કંપન કરવા માટે લાગતો સમય કેટલો છે? એક સેકન્ડ. એક એક કંપન કરવા લાગતો જે સમય છે એટલે કે આવર્તકાળ એકના છેદમાં પાંચસો સેકન્ડ બરાબર આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે સેકન્ડ. પ્રશ્ન સાત, નીચેના વાદ્યોમાં ધ્વનિ ઉત્પન્ન કરવા જે ભાગ કંપિત થાય છે તેને ઓળખો. જેમાં ઢોલક છે તેમાં ખેંચાયેલી ત્વચા, મેમ્બરેન, સિતાર જે છે એમની અંદર તાર અને વાંસળીમાં હવાનો સ્તંભ. પ્રશ્ન આઠ, ઘોંઘાટ અને સંગીત વચ્ચે શું તફાવત છે? શું સંગીત ક્યારેય ઘોંઘાટ બની શકે ખરું? તો જુઓ, ઘોંઘાટ કોને કહેવાય? તો જે અસુખદ ધ્વનિ છે, અને સંગીત કોને કહેવાય? જે કર્ણપ્રિય ધ્વનિ છે. ઘોંઘાટ તેમની ધ્વનિ તેમનાથી ધ્વનિ પ્રદૂષણ થાય, પણ સંગીતથી ધ્વનિ પ્રદૂષણ થતું નથી. ઘોંઘાટ તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઉદ્ભવે, પણ સંગીતથી સ્વાસ્થ્ય માટે સારું ગણાય. ઘોંઘાટ કોઈ ચોક્કસ વાદ્ય વડે ઘોંઘાટ ઉત્પન્ન થતો નથી. સંગીત ઉત્પન્ન કરવા માટે ચોક્કસ વાદ્યની જરૂર પડે અને સંગીત ઘોંઘાટમાં પરિવર્તિત થઈ શકે ભાઈ. જો સંગીતકારની ધ્વનિ સાંભળવાની એટલે કે બીજા શબ્દોમાં સહન કરવાની મર્યાદાને ઓળંગે તો તે ઘોંઘાટ કહેવાય. નવમો પ્રશ્ન, તમારી આસપાસ જોવા મળતા ઘોંઘાટના સ્ત્રોતોની યાદી બનાવો. તો અતિશય અને અનિચ્છનીય ધ્વનિ એટલે કે ઘોંઘાટ ઉત્પન્ન કરવા કરતા એવા ઉદ્ગમ સ્થાનો અથવા તો સ્ત્રોતો નીચે મુજબ છે. જેમાં પહેલું, ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો. બીજું, વાહનોનો અવાજ, ફેક્ટરીમાં ચાલતા મશીનોનો મોટો અવાજ, ફટાકડાના ફૂટવાનો અવાજ, વાહનોના હોર્નનો, લાઉડ સ્પીકરનો અવાજ, મોટા શહેરના શાક માર્કેટ, રેલવે સ્ટેશન અને એસટી સ્ટેન્ડના અવાજ. પ્રશ્ન દસ છે, ઘોંઘાટ અને મનુષ્યને કઈ ઘોંઘાટ એ મનુષ્યને કઈ રીતે નુકસાન કરતા છે તે સમજાવો.
તો ઘોંઘાટ એ અનેક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનું કારણ છે. સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ રહેતી વ્યક્તિઓને નીચે મુજબની સમસ્યાઓ, તકલીફો થઈ શકે. પહેલું, ઘોંઘાટ માણસની ઊંઘને ખલેલ પહોંચાડે, તેથી માણસને અનિદ્રાની સમસ્યા થાય. ઘોંઘાટને લીધે અણગમો પેદા થાય છે તથા માનસિક તાણ ઉત્પન્ન થાય છે. ત્રીજું, ઘોંઘાટમાં રહેનાર માણસનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને તેને ચિંતા, માથાનો દુખાવો વગેરે તકલીફ થાય છે. ચોથું, ઘોંઘાટના કારણે માણસને હાઇપરટેન્શન એટલે કે હાઈ બ્લડ પ્રેશરની તકલીફ થાય છે. પાંચમું, લાંબા સમય સુધી ઘોંઘાટમાં રહેવાથી અંશતઃ બહેરાશ કે કાયમી બહેરાશ આવે છે. પ્રશ્ન અગિયાર, તમામ તમારા માતા પિતા એક ઘર ખરીદવા જઈ રહ્યા છે. તેમને એક ઘર રસ્તાના કિનારે અને બીજું રસ્તાથી ત્રણ ગળી છોડી અને આપવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. તમે તમારા માતા પિતાને કયું ઘર ખરીદવાની સલાહ આપશો? તમારો જવાબ આપો. તો હું મારા માતા પિતાને ત્રણ ગલીઓ છોડી અને ઘર ખરીદવાનું જણાવીશ, જેથી કરીને પરિવારના દરેક સભ્યના સ્વાસ્થ્યની સુરક્ષા અને મનની શાંતિ જળવાઈ રહે. રસ્તાની બાજુમાં આવેલ ઘરના નીચે મુજબના ગેરફાયદા છે. પહેલું, વાહનોની અવરજવરના કારણે ઉદ્ભવતો ઘોંઘાટ, વાહનોની ગતિના કારણે થતો ધૂળ અને ધુમાડાનું નિર્માણ, જુદા જુદા વાહનોના હોર્નનો મોટો અવાજ. ત્યાર પછી બારમો પ્રશ્ન છે, કંઠસ્થાનની આકૃતિ દોરો અને તમારા પોતાના શબ્દોમાં તેનું કાર્ય સમજાવો. જુઓ, આ સ્વરપેટી છે અને જુઓ આ બે સ્વરતંતુઓ છે. હવે કાર્ય જોઈએ. મનુષ્યમાં સ્વરપેટી કે કંઠસ્થાનમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરપેટી શ્વાસનળીના ઉપલા છેડા પર આવેલી હોય છે. બે, સ્વરતંતુઓ સ્વરપેટી અથવા તો કંઠસ્થાનથી એવી રીતે ખેંચાયેલા હોય છે કે જેથી એક સાંકડી તિરાડ, જેને સ્લિટ કહેવાય, એ હવાની અવરજવર માટે બંનેની વચ્ચે રહે છે. જ્યારે ફેફસા તિરાડ દ્વારા હવા ધકેલે છે ત્યારે સ્વરતંતુઓ કંપન અનુભવે છે અને ધ્વનિ ઉત્પન્ન થાય છે. સ્વરતંતુ સાથે જોડાયેલા સ્નાયુઓ તંતુઓને ચુસ્ત કે ઢીલા રાખવામાં મદદ કરે છે. જ્યારે સ્વરતંતુઓ ચુસ્ત અને પાતળા હોય ત્યારે તમે ત્યારે અને જ્યારે સ્વરતંતુઓ ઢીલા અને જાડા હોય ત્યારે અવાજનો પ્રકાર અને ગુણવત્તા જુદા જુદા હોય છે. પ્રશ્ન તેર, આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે. આપણને વીજળી પહેલાં દેખાય અને મેઘગર્જના પછી સંભળાય. તમે સમજાવી શકો શા માટે? તો બાવીસ અંશ સેલ્સિયસ તાપમાને હવામાં ધ્વનિનો વેગ ત્રણસો ચુમ્માલીસ મીટર પ્રતિ સેકન્ડ છે, જ્યારે પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસ એકસો આઠ મીટર પ્રતિ સેકન્ડ છે. તેથી સીના છેદમાં વી એટલે કે પ્રકાશના ઝડપના છેદમાં ધ્વનિની ઝડપ મૂકતા આપણને જવાબ મળશે દસની છ ઘાત. પરથી સ્પષ્ટ છે કે પ્રકાશનો વેગ ધ્વનિના વેગ કરતાં ઘણો વધારે, લગભગ લગભગ દસની છ ઘાત ગણો વધારે છે. તેથી આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે, પણ આપણને વીજળીનો ચમકારો પહેલાં દેખાય અને મેઘગર્જના પછીથી સંભળાય છે. તો મિત્રો, thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.